મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના ખાસવાડી વિસ્તારમાં આવેલ સ્મશાન નજીક ભંગારના ગોડાઉનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોકે આગ લાગતા આસપાસના લોકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ થતાં જ વડોદરા પાલિકાના ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં ફાયર ફાઇટરોએ પાણીનો મારો ચલાવી સમગ્ર આગ ઉપર કાબૂ મેળવવા કવાયત હાથ ધરી હતી. જોકે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવાતા લોકોએ રાહત અનુભવી હતી. તો બીજી તરફ ભંગારના ગોડાઉનમાં લાગેલી આગનું કારણ અકબંધ રહ્યું છે. સમગ્ર આગના બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી નહોતી.
શું કોલમાં જોયું છે?
અહીંયા આરાધના ટોકીઝથી અંદર એક ગેરેજની પાછળના ભાગમાં જે ખુલ્લો પ્લોટ હતો, એમની અંદર જાળી હતી. જાળીને કટિંગ કરીને એક એ ભેગી કરેલી હતી, તો કોઈની સળગાવેલી, તો એના લીધે આગ પકડેલી હતી. તો અમને દાંડિયા આપણા સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી દાંડિયા બજાર ફાયર સ્ટેશન કોલ આપતા ઘટના સ્થળ ઉપર સ્ટાફ આવીને આગ ઉપર કંટ્રોલ મેળવે. ત્યારબાદ ગાજરાવાડી ફાયર સ્ટેશન સેકન્ડ ટર્નઆઉટ આપ્યું, તો અમારો સ્ટાફ પણ આવીને અત્યારે કામગીરી, જગ્યાની હજુ તપાસ કરી નહીં. કોલ કોને કોલ તો સિટી કમાન્ડ કંટ્રોલ રૂમથી અમને મળેલો છે. હજુ એની તપાસ કરીને પછી આપને જણાવીશું.